સુસ્વાગતમ મિત્રો. ધોરણ 10ના ગણિતમાં પ્રકરણ બહુપદીમાં આપણે બહુપદીની ઘાત વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે બહુપદીની ઘાતના આધારે બહુપદીના કેટલાક પ્રકારો પડે છે. તેમાંનો પ્રથમ પ્રકાર આજે આપણે જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. બહુપદીનો પ્રથમ પ્રકાર છે સુરેખ બહુપદી. જો બહુપદીના પ્રકારમાં સુરેખ બહુપદીની ચર્ચા કરીએ તો એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહે છે. જો બહુપદીના ચલની મહત્તમ ઘાત એક હોય તો આવી બહુપદીને આપણે એક ઘાતવાળી બહુપદી કહી શકીએ. એક ઘાતવાળી બહુપદીને આપણે સુરેખ બહુપદી તરીકે ઓળખીએ છીએ. વ્યાખ્યા એમ છે કે એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહે છે. હવે આ સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ કેવું હશે એ ચર્ચા કરીએ તો તેનું વ્યાપક સ્વરૂપ ax વત્તા બી આવું છે, જ્યાં એક્સ છે એ ચલ છે, ચલ એક્સમાં બહુપદી છે અને એ એક્સનો સહગુણક છે, જ્યારે બી અચળ પદ છે. તો તેનું વ્યાપક સ્વરૂપ એ એક્સ પ્લસ બી છે, જ્યાં એ અને બી વાસ્તવિક સંખ્યાઓ છે અને એ બરાબર નથી શૂન્ય. જો એ એટલે કે એક્સનો સહગુણક શૂન્ય થઈ જાય તો આ પ્રથમ પદ છે એ શૂન્ય થઈ જાય, તો આ બહુપદી એ અચળ બહુપદી બની જાય, સુરેખ બહુપદી રહે નહીં. આથી સુરેખ બહુપદી માટેની આવશ્યક શરત એ છે કે એ બરાબર શૂન્ય હોઈ શકે નહીં. ફરીથી જોઈએ તો બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે સુરેખ બહુપદીનું a x plus b, a x વત્તા બી, જ્યાં એ અને બી વાસ્તવિક સંખ્યાઓ છે અને એ બરાબર નથી શૂન્ય. હવે આ બહુપદી સુરેખ બહુપદીના કેટલાક ઉદાહરણો જોઈએ તો ઉદાહરણ તરીકે પ્રથમ ઉદાહરણ છે 2x ઓછા 3. આ બહુપદીમાં ચલ એક્સ છે, એક્સની ઘાત 1 હોવાથી બહુપદી સુરેખ બહુપદી છે. એક્સનો સહગુણક 2 છે, જ્યારે અચળ પદ છે ઋણ 3, ઓછા 3. બીજું ઉદાહરણ લઈએ તો વર્ગમૂળ 3x વત્તા 5. ફરીથી અહીં ચલ એક્સ છે, ચલ એક્સનો સહગુણક છે વર્ગમૂળ 3 છે અને 5 છે એ અચળ પદ છે. વધુ ઉદાહરણ લઈએ તો વાય વત્તા વર્ગમૂળ 2.
અહીં ચલ વાય છે, વાયના સહગુણક તરીકે કાંઈ લખેલ નથી એટલે આપણે એને સહગુણકને 1 કહીશું. વર્ગમૂળ 2 છે એ અચળ પદ છે. ફરીથી એક ઉદાહરણ લઈએ તો એક્સ માઇનસ 2ના છેદમાં 11, ચલ એક્સ છે, એક્સનો સહગુણક દેખાતો નથી એટલે આપણે 1 કહીશું, જ્યારે અચળ પદ છે માઇનસ 2ના છેદમાં 11. વધુ ઉદાહરણ લઈએ તો 3z વત્તા 4, અહીં ચલ ઝેડ છે, ઝેડનો સહગુણક 3 છે, જ્યારે 4 છે એ અચળ પદ છે. વધુ ઉદાહરણ લઈએ તો 2ના છેદમાં 3 યુ વત્તા 1, અહીં ચલ યુ છે, યુનો સહગુણક છે 2ના છેદમાં 3 અને અચળ પદ છે 1 વગેરે. આવા ઉદાહરણો છે. આવા ઉદાહરણો વગેરે ઘણા ઉદાહરણ લઈ શકીએ. આ બધા ઉદાહરણો સુરેખ બહુપદીઓ છે. આપણે કહી શકીએ કે કોઈ પણ બહુપદીમાં જે ચલ છે એની મહત્તમ ઘાત 1 હોય તો આવી બહુપદીને આપણે એક ઘાતવાળી બહુપદી અથવા સુરેખ બહુપદી તરીકે ઓળખીએ છીએ. આભાર.